પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં જ મહેસાણાના સાલડી ખાતે આવેલા સ્વયંભૂ પીપળેશ્વર મહાદેવ મંદિર, જેને મિની સોમનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યાં ભક્તિ અને ઉત્સાહનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. આ પાવન અવસરે અભિનેતા હિતેન કુમાર સહિત તેમની આગામી ફિલ્મ નાનખટાઈના કલાકારોએ મહાદેવના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. પોતાની આગામી ફિલ્મના પ્રમોશન માટે અભિનેતાઓની ટીમે પીપળેશ્વર મહાદેવ મંદિરે શીશ નમાવી મહાદેવની આરતી ઉતારી અને ફિલ્મની સફળતા માટે પ્રાર્થના કરી હતી. હિતેન કુમાર સહિતના કલાકારોને નિહાળવા માટે હજારોની સંખ્યામાં લોકચાહકોની ભીડ મંદિરે ઉમટી હતી.
દિનેશ કુમાર હર્ષદભાઈ છે અને અહીંયા જે જગ્યાએ આપણે ઊભા છીએ એ સ્વયંભૂ શ્રી પિંપળેશ્વર મહાદેવનું મંદિર છે, જેને આપણે મિની સોમનાથ તરીકે જાણી શકીએ છીએ. અને દાદાનો એવો પુણ્ય પ્રતાપ છે કે શ્રાવણ મહિના તો બરોબર, પણ બારે મહિના સુધી આજુબાજુના 15થી 20-20 કિલોમીટર સુધીના લોકો અહીંયા આવે છે. એમની બહુ જોરદાર શ્રદ્ધા છે અને દાદા એમનું ઘણું બધું એવું કામ કરે છે અને દેશ વિદેશના લોકો પણ અહીંયા બાધા રાખીને જે આવે છે એમનું કાર્ય દાદા પૂર્ણ કરે છે. એ અમારા સ્વયંભૂ શ્રી પિંપળેશ્વર મહાદેવ.
મારું નામ પ્રવીણભાઈ પ્રહલાદભાઈ પટેલ, મૂળ ગામ આંબલી, રહેવાસી અમદાવાદ. સાલડી મહાદેવમાં દર્શન કરવા અમે આવેલા અને દર્શન કરીને અમે 1.25 લાખ બીલીપત્ર આજને સંકલ્પ લીધેલો અને એ 1.25 લાખ બીલીપત્ર ભૂદેવ પછી ચડાવશે. અને છેલ્લા મહાદેવ દાદાના વર્ષોથી સ્વયંભૂ પેદા થયેલા છે ભગવાન અમનારા સ્વયંભૂ, એમના દર્શન કરી અમે તૃપ્ત થયા છીએ અને અમારે બધું મનોકામના દાદા અમારી પૂરી કરે છે.
બસ સાલડી ખાતે મહેસાણાના બધા ભાઈઓની જ્યાં શ્રદ્ધા છે એ સ્થાનકે અમે લોકો આવ્યા છે. પીપળેશ્વર મહાદેવજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. મારા સમગ્ર ટીમ, મારા આ બચ્ચાઓ હમણાંની સિનેમાના ખૂબ જાણીતા કલાકારોને લઈને એમની સાથે આશીર્વાદ લેવા આવ્યો છું. મહાદેવજીના શ્રાવણ માસમાં નાનખટાઈ નામની ફિલ્મ અમે લોકો લઈને આવી રહ્યા છે 8મી ઓગસ્ટે. અને એ તબક્કે એ અભિયાન અમે લોકો જાહેરાતનું કે પ્રમોશનની અમે લોકોએ આ મંદિરના દ્વારે આવીને ઈશ્વરના આશીર્વાદની સાથે શરૂ કર્યું છે. આશીર્વાદની સાથે અમને તમારા બધાના આશીર્વાદની પણ જરૂર છે. જે કક્ષાએ તમે લોકો આટલા વર્ષો સુધી પ્રેમ કરો છો એ જ એટલો જ એનાથી વધારે વરસાદ આ મારા બચ્ચાઓની ઉપર તમે લોકો વરસાવો, કારણ કે આવનારું આપણું ભવિષ્ય એ લોકો છે. અને અમારી નાનખટાઈની સમગ્ર ટીમને તમારી આશીર્વાદની જરૂર છે. 8મી ઓગસ્ટે આપણી આજુબાજુના સિનેમાગૃહમાં અમે લાવી રહ્યા છે અને હવેની બધી જ વાતો આ બચ્ચાઓ તમને કહેશે કે અમારી નાનખટાઈ કેવા સ્વાદની છે, કેવી સુગંધની છે, કેવી સોડમની છે, અને એમાં તમારો પ્રેમ ભરશે તો સફળતા ચોક્કસ મળશે. મંદિરના સ્થાનકે આવવાનું પણ અમે નક્કી નથી કર્યું, ઈશ્વરે નક્કી કર્યું છે. તમે ને હું નક્કી કરનારા કોણ છે? પણ શ્રાવણ માસ શરૂ થયો ને એ વખતે એક આપણા મિત્રો તરફથી એક વાત આવી કે આ નવું મંદિર આ રીતે સ્વરૂપ પામ્યું છે, તો અમને એમ લાગ્યું કે અમે લોકો સૌથી પહેલી શરૂઆત તો અહીંયાથી જ કરીએ, કારણ કે દરેકે દરેક મંદિરમાં ઈશ્વર તો બધી જગ્યાએ છે, પણ એ વ્યક્તિઓની વચ્ચે જઈએ જે વ્યક્તિઓએ આજ સુધી સિનેમાને જીવતું રાખ્યું છે.
અને એમાં મારી સાથેની આખી આ પેઢીને તમારા બધાના આશીર્વાદ મળે, કારણ કે મેહાણા હોય કે સૌરાષ્ટ્ર, ત્યાંના પટેલોએ જે પ્રેમ કર્યો છે આપણી સિનેમાને, એ પ્રેમ એમના સુધી પહોંચે એ વિનંતીની સાથે ઈશ્વરના દરબારમાં મેં આજે પ્રાર્થના મૂકી છે. અને એ જ કારણસર આ મંદિરમાં આજે જે અનુભવ થયો છે બહુ જુદો છે. રોજે રોજ જુદા જુદા મંદિરે જવાનો, પણ અમુક જ સ્થાનકો એવા છે જ્યાં તમને એક દિવ્યતાનો અનુભવ થાય, એક નાદ તમને સંભળાય, અને એ કદાચ તમારા બધાનો પ્રેમ આ મંદિરને બનાવવામાં જે છેલ્લા 10 વર્ષમાં તમે લોકોએ જે રોપ્યો છે એ જ કદાચ છે, એના આશીર્વાદ થકી આપણે બધા આગળ વધી શકીશું. એ જ કારણ છે આ મહાદેવજીના દર્શન આવવા.